આવો જેક ભાઈ. હાલો ભાઈ, શું હાલે છે બીજું કયો? Welcome.
છે ઇતિહાસમાં. જય ભવાની.
તો જય માતાજી મિત્રો, પેલા બધા મિત્રોને જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? તો જ્યારે આજથી જ્યારે પ્રારંભ થતા ત્યારે પવિત્ર આસો માસના જ્યારે નવરાત્રિ આપ સૌને હાર્દિક શુભકામના મિત્રો મારા તરફથી. અને જ્યારે આજે આપણે હાલ જઈ રહ્યા છીએ જ્યાં Palitana, જ્યાં જગાત નાકે, જ્યાં ભૂરો ફેશનનું જ્યાં હાલ ઉદ્ઘાટન છે મિત્રો. તો જ્યાં ઘણા ખરા જ્યારે યુટ્યુબરો પણ આવી રહ્યા છે, તો એમની પણ તમને મુલાકાત કરાવી. જ્યારે તમે થંબલાઈન જોતા જ્યારે ખબર જ પડી ગઈ છે કોણ કોણ જ્યારે યુટ્યુબર છે. તો હાલો આપણે પણ ત્યાં જવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. અને ખાસ કરીને ચેનલ ઉપર નવા જ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જ્યાં જઈ ભૂરા ફેશનમાં અને ત્યાં જઈને તમને યુટ્યુબરોની મુલાકાત લેવડાવું મિત્રો. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જ્યારે ખૂબ જ મજા આવશે વિડીયોમાં. મિત્રો હાલ અત્યારે હાલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં જગાત નાકે. તો અહીંયા એક સરસ મજાની જ્યાં દુકાનનું જ્યારે ઓપનિંગ છે ભૂરો ફેશન, તો હાલો ત્યાં જઈશું અને ત્યાં જઈને તમને બતાવવા છે ઘણા બધા હાલ મિત્રો જ્યારે ઘણા જ્યારે સેલિબ્રિટી હાલ આવી રહ્યા છે અહીંયા, જ્યાં અમારા Palitana માં જ્યારે ભૌતિક બારૈયા, કૌશિક બામણિયા, જે એક લાઇફસ્ટાઈલ બ્લોગ. અને હાલો આપણે ઉપર જઈએ અને અવશ્ય એમની મુલાકાત લઈ જોઈ છે મિત્રો. જ્યારે ખૂબ મજા આવશે જ્યારે એક સાથે એટલા બધા સેલિબ્રિટી જ્યારે મુલાકાત પણ લેવાની છે. અને જ્યારે સામે તો સામે જ્યાં તમે જોઈ શકો છો ત્યાં હાલ ઓપનિંગ છે ભૂરો ફેશન, તો હાલ ત્યાં જઈએ ઉપર. મિત્રો હાલ આપણે પહોંચી ગયા છીએ જ્યાં ભૂરા ફેશનમાં, અને જ્યારે હાલ અત્યારે એનું જ્યારે ઓપનિંગ છે તો ટૂંક સમયમાં જ્યારે ઘણા બધા જ્યારે સેલિબ્રિટી પણ હાલ જે આવી જશે તો એમની પણ મુલાકાત લેવાની છે આપણે. તો કન્ટિન્યુ વિડીયો મજા આવે, જ્યારે ખૂબ જ મજા આવશે. ત્યારે આજે ઓપનિંગ છે એટલે વાટે થઈ શકે કૌશિકભાઈ, એનો વિડીયો તો આપણે આગલો વિડીયો આવી જ ગયો હતો મિત્રો. તો જ્યારે જેકભાઈની પણ મુલાકાત થાય છે આજે, તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. અને આપણે હાલે ત્યારે એની વાત છે ત્યારે હાલ વાગી ગયા છે, આવવાના છે જ્યારે 11 વાગે. તો જ્યારે ટૂંક સમયની જ્યારે વાર છે, ટૂંક સમયમાં જ્યારે હાલ આવી જશે તો હાલો એમની પણ જ્યારે તમને મુલાકાત લેવડાવું અને તમને જ્યારે દુકાન પણ બતાવો હાલ મિત્રો. તો જ્યારે તમે જોઈ શકો છો આ જગ્યાએ જ્યારે ઓપનિંગ છે ભૂરો ફેશન, તો હાલો ટૂંક સમયમાં આવી જશે, પછી એમની મુલાકાત લઈએ આપણે. Welcome Kaushikbhai. આવો જેકભાઈ. હાલો ભાઈ, શું હાલે છે બીજું કયો?
જય માતાજી.
ખુશામત કરને ખાવે. અરે મિત્ર કીજીએ મત કામ વિપત में આવે. મિત્ર એડા કીજીયો ઢાલ સરીકા હોય, સુખમાં ભલે પીછું રે, પણ જો આ બધા દુઃખમાં હાજર હોય હો. આ બધી મજા છે.
વાસીઓ, હું છું પ્રવીણ બામણિયા. જે કૌશિકભાઈ બામણિયા જે મુલાકાત આવે છે ભુરો ફેશન, ભૂરો ફેશનની અવશ્ય મુલાકાત લેજો. જે ખાસ ખાસ મિત્રો આવ્યા છે બધા સેલિબ્રેશન જે કહેવાય ને કે palitana ની માલિકા નવી દુનિયા લઈને આવી રહ્યો છે એ ભુરો ફેશન. એટલે ભૂરો ફેશનની અવશ્ય મુલાકાત લેજો. ખૂબ ખૂબ આભાર. આ વિડીયો ચાલુ.
તો હાલો, આજે અમે આવી ગયા છીએ ભૂરો ફેશનમાં અને બધા સનાતનીઓ ભેગા થયા છીએ. હે તો શિવાજી મહારાજને યાદ કરવા પડે ને. એ ધન કુક જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ્યા હતા. એ તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. એ પડકાર કરતા પુત્રને વે સમરીએ મેદાનમાં, એમ દેશની એ આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, એ અમર છે ઇતિહાસમાં. જય ભવાની.
જ્યારે જેકભાઈની, કૌશિક બામણિયાની અને સરસ મજાની આ મુલાકાત થઈ ગઈ છે, જ્યારે કહી શકાય સેલિબ્રિટીની. તો હાલ આપણે બીજું પણ કામ છે, આજે છે પેલું નોરતું, એટલે ત્યારે હાલ આજે ગાડી લેવા જવાની છે. જો કે તો વિડીયોમાં કન્ટિન્યુ મેળવી હાલ ત્યાં જઈ, જો આજે ને આજે ગાડી કંઈક ડિલિવરી મળે તો ગાડી પણ લઈ જવાની છે. આજે પેલું નોરતું છે, પણ વિડીયો તમને મજા આવી છે. જ્યારે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે શોરૂમે. તો હાલો એકાદી ગાડી અમારે પણ લખાવવાની છે, જો કે સાઈન તો પહેલાં બુક કરી નાખી. જ્યારે આજે પહેલું નોરતું છે એટલે આજે તો જ્યારે આપવાની હાલ ના પાડે છે, તો કે ચોથા પાંચમા નોરતું જ્યારે ડિલિવરી હાલ મળશે. તો હાલ કંઈક આ ગાડી કંઈક બુક કરાવવાનું નક્કી કરીએ છીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહીએ, જોઈ છે આજે મળશે તો આજે જ લઈને જવાનું છે. તો જ્યારે મિત્રો ઘણા બધા સેલિબ્રિટીની મુલાકાત પણ કરી, આજે જ્યારે પહેલો નોરતો ખૂબ આનંદ પણ આવ્યો અને જ્યારે જેકભાઈની પણ મુલાકાત કરી અને જ્યારે કૌશિકભાઈની પણ મુલાકાત કરી. તો જ્યારે ગાડી લેવા પણ ગયા હતા, તો આજે જો કે ગાડીમાં 2 થી 3 દિવસની વાર લાગે, નંબર પ્લેટ સાથે આવે એટલે. તો જ્યારે પાંચમા અને છઠ્ઠા નોરતે જ્યારે આપણને ગાડી ડિલિવર મળશે. તમને ઘણા બધા યુટ્યુબરોની હાલ મુલાકાત લેવડાવી. તો હું આશા રાખીશ કે વિડીયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.